નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કાયમી શિક્ષક ભરતીના ના નિયમોમાં ફેરફાર, તમારું વેટિંગ લિસ્ટ ક્યારે આવશે મિત્રો, તમારું સિલેક્શન કોણ કરશે અને ચોવીસ હજાર સાતસો ભરતીમાં મોટો બદલાવ. તો મિત્રો, શું છે સંપૂર્ણ વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તે પહેલાં મિત્રો, મેં ચેનલમાં એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર નવા આવે ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ચેનલ બનાવી છે, ટેલિગ્રુપ બનાવી છે, અવશ્ય તે મિત્રો બંને જગ્યાએ જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી હરેક માહિતી પ્રોવાઈડ કરશે. સાથે સાથે મિત્રો, કોઈ શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, સ્કૂલમાં જો ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને કઈ રીતે વાત કરવાની છે કે કાયમી શિક્ષક ભરતીમાં જે સિલેક્શન હોય તેમાં વેટિંગ લિસ્ટ વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છે. વીડિયો એન્ડ સુધી બને રહેજો. તો મિત્રો, જોઈ શકો છો કે granted in granted aid granted ઇનમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની શિક્ષક સહાયકોની ભરતી માટે નિયમો જાહેર કરાય છે. તમે જાણો છો તેમ જે મુજબ ભરતી માત્ર ટાટના ગુણ માન્ય રહેશે અને ટાટના માર્ક્સ ટાટની બીજી પરીક્ષાના પરિણામ જાહેર ના થાય ત્યાં સુધી માન્ય ગણાશે. તો મિત્રો, તમને એક ખ્યાલ આવ્યો કે ટાટના માર્ક્સ માન્ય ગણાશે કે ડિગ્રી? તો મિત્રો, આ ડિગ્રીને અહીં જે કેન્સલ કરીને એક મહત્વ નિર્ણય લેવામાં આવ્યો છે. ટાટના જે મુખ્ય ગુણ છે, ટાટમાં જે તમારા સારા માર્ક્સ આવશે તે તમને માન્ય ગણવામાં આવશે, ના કે જે ડિગ્રીના માર્ક્સ. સાથે સાથે મિત્રો, બીજી પણ એ વાત છે કે ટાટ ભરતી માટે સમિતિ સહિતની બાબત પર નિયમો જાહેર કર્યા હતા. ભરતી માત્ર ટાટના ગુણ માન્ય રહેશે, ટાટના માર્ક ટાટની બીજી પરીક્ષાના પરિણામ જાહેર ના થાય ત્યાં સુધી તે માન્ય રહેશે અને તે ઉંમર સાઠ ટકા ગુણ મેળવવા જોઈએ. મિત્રો, જે ક્રાઇટેરિયા છે સાઠ ટકાનો ગુણ મેરિટ હોવો જોઈએ. મિત્રો, સાઠ ટકા હોવા જોઈએ, સાઠ ટકાથી પ્લસ તો તમારે જે માન્ય ગણાશે તે અહીં સ્પષ્ટતા કરવામાં આવી છે. તમને જોઈ શકો છો મેં ટાટના ઉમેદવારો સાઠ ટકા ગુણ મેળવેલ ફરજિયાત હોવા જોઈએ. અને મિત્રો, બીજી બાબત એ છે કે ઉમેદવારે સિલેક્શન કમિટી સમક્ષ અરજી કરવાની રહેશે. જે ઉમેદવારો છે તેમને સિલેક્શન કમિટી કમિટી કહી શકાય સમક્ષ અરજી કરવાની રહેશે અને સિલેક્શન કમિટી દ્વારા અરજીની સમીક્ષા થશે અને સિલેક્શન કમિટી દ્વારા વિસ્તૃત નિયમોના આધીન પરિણામ તૈયાર કરાશે. બાદમાં સિલેક્શન સિલેક્શન કમિટી વીસ ટકા ઉમેદવાર વેટિંગ લિસ્ટ જાહેર કરશે. તો મિત્રો, જોઈ શકો છો જે જે selection committee selection selection committee છે તે વીસ ટકા જ ઉમેદવારોને જે મેરિટ લિસ્ટમાં મેરિટ લિસ્ટમાં નામ આપશે તે મેરિટ લિસ્ટ મેરિટ લિસ્ટ કે વેટિંગ લિસ્ટ કહી શકાય તે જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. કોઈ ઓથેન્ટિક માહિતી આવશે તો પણ અમે જાણ કરવામાં આવશે. ત્યાં ઘડી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.